અરે વીરા,
હાજ દાડલ દેના મને શબ્દ યાદ આવે છે. દાડલ દે મને કીધું હતું કે જા ખેમડિયા, તને મરનાર તારી બેન સંપાના દિવ્ય દર્શન થશે. તો આજ તમારામાં મને મરનાર મારી બેન સંપાના દિવ્ય દર્શન થઈ ચૂક્યા છે. માટે આપ આપની ઈચ્છા પ્રમાણે માગી લ્યો બેન.
અરે વીરા, તું મારું વેલડું લૂંટવા આવ્યો અને મેં તને જીભનો માનેલ ભાઈ માન્યો છે, તો મારું સાસરિયું ગોહિલવાડ ન્યા સુધી મારા રથના સારથી તરીકે આવ વીરા.
હા બેન, આજ તારા રથનો સારથી બની અને ધર્મનો વીર બની તારા વેલડા ઠેઠ ગોહિલવાડ સુધી પહોંચતા કરીશ.
હા વીરા,
માટે સાલ બેન.
હા વીરા, હાલો વીરા.
અરે હાથો રે ધણી રે મારો પીર રામદેવ, એ પીર મારા નો ધારા ના યાદા, એ ધન બાવાજી. હાથો રે ધણી રે મારો પીર રામદેવ, હાથો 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 રે ધણી રે મારો પીર રામ. જય અલખ ધણી.
જય અલખ ધણી દાડલદે. આપના કહેવા પ્રમાણે મને મરનાર મારી બેન સંપાના દિવ્ય દર્શન થઈ ચૂક્યા છે. હવે આપ મને કંઠી બાંધો જેથી હું આપનો શિષ્ય બનું.
જાગ્યા ત્યારથી સવાર અલખ ધણીના પાઠે હથિયાર મૂકો અને હવે પછી તમે પ્રતિજ્ઞા કરો કે હાથમાં હથિયાર ધારણ નહીં કરવાના
હા દાડલદે, હું હાથમાં રહેલા હથિયાર અલખ ધણીના પાઠે મૂકું.
અને તમારે ચાર વસ્તુનો ત્યાગ કરવો પડશે.
કહો દાડલદે, મારે કઈ સાર વસ્તુનો ત્યાગ કરવાનો છે?
કામ, ક્રોધ, લોભ ને મોહ, કર્મ, ધર્મ, અર્થ ને મોક્ષ. જો આઠીનો કરે દરકાર એનો દારલ દે ચાહે પ્યાર. અત્યારથી તમને નિધિ આ ધર્મની કંઠી ધારણ કરાવું છું.
દાડલદે, તો નિજિયા પંથ એટલે શું તે આ ખેમડિયાને સમજાવો દાડલદે.
એ આજ દારલ દે કહે ને ખીમડિયા જી હાંભળો રે. લ્યો ખીમડિયાજી, એ કરું તમને નિધિયા કામની વાત દાડલ દે, એ દાડલ દે કહે ને કોટવાળ બોલો રે. એથી કામને ક્રોધ લોભ મોહ નો કરો, એથી મને ઝીણો ઝીણો નાદ હંભળાઈ, ગુરુજી મારા આવે છે. જય અલખ ધણી. જીવાભાઈ,
હા, શું જે ખમરિયાને ક્યારનો ગોતી રહ્યો હતો એ જ ખમરિયો દાડલદેના આશ્રમમાં. અરે આટલી દાડલ, આજે આ ખમરિયાને લઈ જાઓ. કાલે જો મારી રાણી બનાવી તને ન રાખું ને તો તો હું માથા ભારે.
હા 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 ખીમડિયાજી, આ શું કરો તમે? તરતું તરતું નાવ કાંઠે આવીને હમણે ડુબાડી દે. હજી હથિયાર મૂક્યા જ છે તમે.
હા ડાળલદે, તરતું તરતું નાવ ડૂબે તો મને પણ ખબર છે, પરંતુ કહેવતની અંદર કીધું છે કે પત્ની ઊભી હોય અને પતિની હળાહળ નિંદા થતી હોય અને જો તે શાંત રીતે સાંભળે તો ધિક્કાર તે પત્નીને છે. આપ જેવા સમર્થ ગુરુ અને એની નિંદા જો શિષ્ય સાંભળે તો ધિક્કાર તે શિષ્ય છે. આપ જેવા ગુરુની નિંદા મારાથી સહન ન થઈ, જેથી કરી મારા હાથની અંદર હથિયાર ઉપડી ગયા. ભૂલ થતી હોય તો માફી માંગુ છું ડાળલદે.
જીવાભાઈએ મારી માંગણી કરી અને તમે હથિયાર ઉપાડી લીધા,
હા ડાળલદે, હા તો આપે વસન બાંધ્યું હે ને.
પણ કાલે આ જગત માંગણી કરશે. બોલે એને બોલવા દો, આપણે હરિભજન માર્યો. અને જીવાભાઈ તમે હવે આ મૂકી દો બધું, અને તમે હવે આ બધું મૂકી દો હવે, અને તમે અલગ ધણીના પાઠે વી આવો, તમને એક કંઠી પહેરાવું.
જરૂર દાડલદે, કંઠી ધારણ કરીશ, પણ તારા તુલસીના પારાની નહીં, તારા પ્રેમ રૂપી મોતીના પારાની.
તો
હા બેટા.
એ હવે લઈ લે, એ હવે લઈ લે, લઈ લે લાભ જીવા જોતા નહીં જડે.
અરે
જોતા નહીં દડે રે મનખો, આ મનખો ફેર ફેર પાછો નથી મળતો. જોતા નહીં જડે રે મનખો પાછો નહીં મળે. એ લઈ લે લઈ લે લઈ લે લાભ જીવા, જોતા નહીં જડે.
અરે મારી નાખો ખમડિયા, આટલી વાર લાગે પણ આપેલ મહારાજ રાવતરસિંહને વચન, બંદી હાલતમાં તને એના ચરણોમાં હાજર કરું.
કાંઈ વાંધો નહીં ખીમડિયાજી, જીવાભાઈ લેવા આવ્યા છે, તમે જાઓ. અલખ ધણી ઉપર વિશ્વાસ રાખજો.
દાડલ, આજે ખમડિયાને લઈને જાઉં છું, કાલે ફરી આવી તને ના લઈ જાઉં ને તો તો માથા ભારે જીવન હે.
આપણે બોલે ને બોલવા દો.
હા ડાળલદે, આજ આપના કહેવા પ્રમાણે જાઉં છું, નહીં તો આવા સાત જીવા આવે ને તો એની હું તાકાત છે.
અરે તારી ભૂલ.
એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા નારે વિહામાં. એ વડલો કહે વડરાય હળદી મેલી દિયો ને જૂના માળા. એ મારા વાલા, એ મારા વાલા. એ કોઈ પ્રેમી જનોને પૂછો, કોઈ પ્રેમી જનોને પૂછો, પ્રેમી ભૂલાય ક્યાંથી? એ ભૂલવા મને કહો છો, એ ભૂલવા મને કહો છો, સ્મરણો ભૂલાય ક્યાંથી, સ્મરણો ભૂલાય.
કોટવાડ ગયો છે ગોહિલવાડ, બેન રાજબાને એમના સાસરા સુધી મૂકવા, પણ હજુ એના કોઈ સમાચાર નથી.
બાપુ ગદબ ખાઈ ગયો, બાપુ ગદબ ખાઈ ગયો, બાપુ ગદબ ખાઈ ગયો,
અરે કોટવાડ, એવો તે સાનો ગજબ થઈ ગયો છે.
બાપુ ગજબ થઈ ગયો.
અરે કોટવાડ, એવો તે શું ગજબ થઈ ગયો?
હા, બેન રાજબાના વેલડા લૂંટાણા.
અરે કોટવાડ, બેન રાજબાના વેલણા લૂંટનાર કોણ હતો?
હા બાપુ, બીજો તો કોણ બાપુ, આપણો દુશ્મન ખીમડિયો.
કોણ? ખીમડિયો.
હા હા હા,
અરે કોટવાડ, એ ખીમડિયાને તો હવે હું જીવતો નહીં છોડું.
આવ મારા દુશ્મન, મારી બેનના વેલણાને લૂંટનાર, હવે તો હું તને ફાંસીએ ચડાવીશ.
બરાબર છે મહારાજ, દુશ્મનને તો ફાંસી જ ચડાવવો જોઈએ. પણ મને કહો કે બેન રાજબાના વેલા લૂંટા, મેં લૂંટા છે એવું કોને કીધું?
એમાં મારો કોટવાળ કહે છે.
બરાબર છે. આ કોટવાળ ઉપર આટલો બધો વિશ્વાસ મહારાજ?
હોય જ ને.
હવે તો છોડો મહારાજ વિશ્વાસ છે, આંધળો વિશ્વાસ મહારાજ. બેન રાજબાના વેલડા મેં નથી લૂંટા, બેન રાજબાના વેલડા મેં ગોહિલવાડ સુધી પહોંચતા કર્યા છે મહારાજ.
શું ખીમડિયા, તે બેન રાજબાના વેલડાને લૂંટ્યા નથી, પણ ધર્મના બેન માની એમના વેલડા છેક ગોહિલવાડ સુધી મૂકી આવ્યો. તો તો ખીમડિયા, તું મારો દુશ્મન ખરો, પણ દાનો દુશ્મન, માટે હવે હું તને મારતો નથી, પરંતુ તને આજથી હદ પારની સજા કરું છું કે જ્યાં સુધી મારી હદમાં મારું નામ સાંભળ ત્યાં સુધી ક્યાંય ઊભો રહેતો નહીં.
વાહ મહારાજ, આપે સજા કરી, સજા કરી કરીને હદ પારની સજા, હદ પારની સજા એટલે કે મોતની સજા. તો મહારાજ આ ઢેલડી નગરની ધરા છોડી અને આજથી હદ પાર થાવ.
જાઓ
અરે આવ જીવા, તે આ બહુ સારું કામ કર્યું.
હા મહારાજ,
હવે તારે જે ઈચ્છા પડે તું તારી રીતે માગી લે.
વચન માગવાનું કહો છો મહારાજ?
હા જીવા.
તો વચન દેનાર કોણ બોલે છે?
અરે આ ઢેલડી નગરનો ઠાકુર રાવત રણસિંહ બોલે છે.
તો સાંભળી લો ઢેલડી નગરના ઠાકોર રાવત છે, આ જીવો વાગે છે દાડલ દેનો હાથ.
તો જીવા, એ દાડલ નામની કન્યા સાથે તારા લગ્ન જરૂર થશે.
વાહ મહારાજ વાહ, વાહ ઢેલડી નગરના ઠાકોર વાહ. તમારા વચન પર અવિચળ રહી આપેલું વચન નિભાવજો. હવે આ જીવાના જાજા કરી દે.
લ્યો ભાઈ, કર લ્યો વાત. આ જીવો દારલ ને બઠાવી જાય પછી મારે ને મારા બાપુને હું ખજૂરની લારી કરવી ભાઈ? માટે લાય વાહેથી ઉલાડી ઉલાડી નાખો બાપુ, ઉલાડી નાખો.
અલા કોટવાડ, તે જીવાને મારી નાખ્યો, હવે હું તને જીવતો નહીં છોડું.
હા, હા, કા તમે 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 જીવન શું દીધું?
તે જીવાને કેમ માર્યો? અરે જીવાને મેં દાડલનો હાથ.
એ દારલ કોણ?
અરે હશે કોઈ મારી ઢેલી નગરની છોકરીનું નામ.
હવે દારલ ઓલી મોજડી વાળી.
શું કોટવાડ, દાડલ પેલી મોજડી વાળી?
હા,
તો તો કોટવાડ ભલે મુવો ઈ જીવો.
ના મન મારી નાખો, ના મન મારી નાખો.
છેટો ઉભો રે કોટવાડ, અહીંયા આવ.
હા બાપુ,
જો કોટવાળ, હવે મારે જે દાડલને મળવું હોય તો એ મને ક્યાં મળશે?
હા, હા, ઊભી નદીએ શોર્ટકટ.
કોટવાળ, સીધી રીતે જવાબ આપ, એ દાડલ હવે મને ક્યાં મળશે?
જો બાપુ, એ દારલને તમારે મળવું હોય ને તો આ આઈમાનો ઓરડો, ત્યાં બધાય ભગતડા ભજન કીર્તન ગાતા હોય, ત્યાં જવું પડે.
તો ચાલો જાય ત્યાં.
એમ ન જવાય, બાવો બનવું પડે.
અરે કોટવાળ, ઢેલડી નગરનો ઠાકોર એને બાવો કોઈ દિવસ ના બને.
હમ હા, તો લઈ લ્યો ને દારલ, હું તો આવી લો.
લા કોટવાળ, અહીંયા આવ,
હા હા, બોલો, બનવું જ પડે.
બાવો બનવું જ પડશે. તો જો આમ જો, તું કહેતો હોય ને તો હું એ દાડલ માટે બાવો બનવા પણ તૈયાર છું.
હા, હું હાંજુનો બનાવવા ટ્રાય મારું છું અને સેવટ બનાવી ભાઈ,
તો ચાલો જાય અહીંયા.
એમ ન જવાય,
તો
ત્યાં જઈને સવાલ નાખવો પડે. ચટક સીતારામ બોલોજી,
છટક સીતારામ,
તમાર દરબારનો વાંધો જાય, ચટક સીતારામ એમ ન હોય, નિરાયતે ચટક સીતારામ બોલોજી.
છટક સીતારામ.
હવે બરોબર.
તો ચાલો.
હાલો.